ભાજપ ત્યારે જ જીતી શકે જ્યારે આ બે જણા અંદર અંદર ઝઘડે, આમ આદમી ને કોંગ્રેસ, જે 22માં પણ આપણે જોઈ લીધું. કોંગ્રેસ કોઈ સારો લેવા પટેલ ઉમેદવાર આપે અને એ લેવા પટેલ ખેંચાય અને ભાજપનો 40% વોટ શેર 30% થઈ જાય, તો ગોપાલ ઇટાલિયા અને કોંગ્રેસના ઉમેદવાર વચ્ચે કસમે કસ ચાલે અને 2%થી કોંગ્રેસનો ઉમેદવાર જીતે. જો બળબોલા નેતા છે ગોપાલ ઇટાલિયા, એ વિધાનસભામાં આવશે તો બેફામ બોલશે. અને આમ આદમી પાર્ટીના અત્યારના ચૈતર વસાવાને બાદ કરતા, ચૈતર વસાવા પોતે લડાયક છે, પણ બળબોલા અથવા તો જે આમ જે ક્વેશ્ચન કરવા જોઈએ વિધાનસભાની અંદર, લોકોની સમક્ષ, લોકોની સામે આંગળી જે ચીંધવી જોઈએ, જે ગોપાલ ઇટાલિયા સારી રીતે ચીંધી શકે છે. એટલે કોંગ્રેસને પણ એ જ બીક છે. બીજું શું થાય કે ગોપાલ ઇટાલિયા અત્યારે જો અંદર આવે અને લડાયક બને તો એનો સીધો ફાયદો 27ની ચૂંટણીમાં ઓવરઓલ રાજ્યમાં લઈ શકે આમ આદમી પાર્ટી તરીકે, તો એ નુકસાન કોંગ્રેસને જ જવાનું છે. બિલકુલ આ બહુ પેચીદો છે. અને એ જ રીતે જો કોંગ્રેસ ઉમેદવાર ઊભા રાખે છે અને આમ આદમી પાર્ટીને કોંગ્રેસની વચ્ચે વોટનો બંટવારો થાય છે, તો ભારતીય જનતા પાર્ટી સ્ટ્રેટ હવે જીતે છે, બરાબર. હવે એને બીજું એક લોજિક સમજો. 2012 પછી ભાજપ ત્યાં છે જ નહીં વિસાવદરમાં. 12માં કેશુબાપા હતા, 14માં પેટા ચૂંટણી આવી તો એમના દીકરા ભરતભાઈ પટેલને પરાણે જે હાર્યા અને હર્ષદ રીબડિયા જીત્યા. એટલે 17માં હર્ષદ રીબડિયા જીત્યા, 22માં ભૂપત ભાયાણી જીત્યા, હર્ષદ રીબડિયા ભાજપમાં આવ્યા પછી બી હરાયા છે. એટલે તમે સમજો કે ત્યાંની જનતાએ ભાજપને ક્યારેય 2012 પછી સ્વીકાર્યું નથી, કેશુબાપા પછી. અને હર્ષદભાઈને કોંગ્રેસમાંથી જીતાડ્યા, ભૂપતભાઈને આપમાંથી જીતાડ્યા છે અને કેશુબાપાના દીકરા ભરતભાઈને ત્યાંથી હરાયા છે. મીન્સ બહુ ક્લિયર છે કે ત્યાંની જનતાને ભાજપ નથી જોઈતું. પણ ભાજપ ત્યારે જ જીતી શકે જ્યારે આ બે જણા અંદર અંદર ઝઘડે, આમ આદમી ને કોંગ્રેસ, જે 22માં પણ આપણે જોઈ લીધું કે 22માં બી વોટનો બંટવારો થયો અને ક્યાંક ને ક્યાંક ભૂપત ભાયાણી 42% વોટ શેરથી જીતી ગયા. કોંગ્રેસ પાસે વોટ શેર નથી ત્યાં, કોંગ્રેસનું જમીન પણ એવી જોઈએ એવી નથી. હર્ષદભાઈ હતા એ પાટીદાર ફેક્ટરમાં જીત્યા છે 2017માં, અને એટલા માટે તમે જો 22માં કેમ હારી ગયા? જો હર્ષદભાઈ નેતા હોત અને સ્વીકૃત નેતા હોત તો 22માં બી જીતી શક્યા હોત. ત્યાં ભૂપતભાઈ ભાયાણી કેવી રીતે જીત્યા? કારણ કે એ તો કશું હતા જ નહીં ભૂપતભાઈ તો, એ તો આમ આદમી પાર્ટીની પેલી સિંગમની જેમ નવી પેનલમાંથી આવ્યા હતા. એમ ત્યાં ભાજપ પ્રત્યે લોકોને નારાજગી નાની મોટી છે, વોટ શેર છે, હું ના નહીં પાડું, પણ કોંગ્રેસ તો ક્યાંય નથી. તો આ બધાની વચ્ચે લાભ ખાટવો હોય, હવે આમ આદમીએ તો ઇલેક્શન ડિક્લેર નથી થયું, ગોપાલ ઇટાલિયા જાહેર કરી દીધા ઉમેદવાર, કોંગ્રેસ હજી વિચારી રહ્યું છે અને ડાયરેક્ટ લડશે બી ખરું, તો એ બંનેનો વોટ શેર જે આવે, કારણ કે એવું તો છે નહીં કે આ બંને ઉમેદવાર આવે ને ભાજપના અકબંધ રહે 40%, કદાચ એવું પણ થાય કે કોંગ્રેસ કોઈ સારો લેવા પટેલ ઉમેદવાર આપે અને એ લેવા પટેલ ખેંચાય અને ભાજપનો 40% વોટ શેર 30% થઈ જાય, તો ગોપાલ ઇટાલિયા અને કોંગ્રેસના ઉમેદવાર વચ્ચે કસમે કસ ચાલે અને 2%થી કોંગ્રેસનો ઉમેદવાર જીતે. કારણ કે ગોપાલ ઇટાલિયા પોતે એમના ગઢ એવા સુરતમાં બી ના જીતી શક્યા. ત્રીજી વાત, આમ આદમી પાર્ટીની ઘટતી જતી પ્રસિદ્ધિ, વર્ચસ્વ વત્તા વિશ્વાસ, લોકોનો જે વિશ્વાસ ઘટતો જાય છે, કારણ કે આમ આદમી પાર્ટી 5 ધારાસભ્યો જીત્યા, 5માંથી ભૂપત ભાયાણી પહેલા જ ઉમેદવાર તમે જોઈ લીધા, બીજા બી તૈયારીઓમાં નામ બોલાઈ રહ્યું છે, ઉમેશ મકવાણાથી માંડીને પેલા આપણે આ સુધીર વાઘાણી સુધીના, બરાબર છે? તો લોકો આમ આદમી ઉપર કયો ભરોસો મૂકશે? અને છેલ્લી વાત કે ત્યાં જે એટલે આમ આદમી પાર્ટી પ્રત્યેનો ઉઠતો જતો વિશ્વાસ. ત્રીજી વાત કે 27ની ચૂંટણીમાં લોકો કઈ રીતે સરકારને, અચ્છા માનો કે અત્યારે આમ આદમી પાર્ટી કે કોંગ્રેસ જીતી જાય વિસાવદરમાં, તો એનાથી શું ફેર પડશે? કોઈ ફેર નહીં પડે. બંને આમ આદમી પાર્ટી પાસે 4 ધારાસભ્યો છે, કોંગ્રેસ પાસે 11 ધારાસભ્યો છે, એમાં એક એક વધારો થશે. જ્યારે ભાજપ એવું ગાજર આપી શકે છે કે અમારા ઉમેદવારને અમે મંત્રી બનાવીશું 27 સુધી, કારણ કે 27માં ચૂંટણી આવશે, તો ગાજર આપી શકે છે. તો વિસાવદરની જનતાને ભાજપનો મંત્રી મળી શકે છે, જે જીતીને આવે એને. અને એટલા માટે તમે સમજો, મંત્રીમંડળનું વિસ્તરણ અત્યારે થાય એ બધું જરૂરી નથી. અગેન આપણે બેક ટુ સ્ક્વેર પાછા મેઇન ચર્ચા પર આવી જઈએ કે એવું જરૂરી નહીં મંત્રીમંડળનું વિસ્તરણ આજ થાય કાલ થાય, ના પણ થાય, શું ફેર પડે છે? જેમ જેમ ચલાવો, નથી એવો કોઈ વિરોધ નથી, એવી કોઈ નારાજગી નથી, પ્રજા રોડ ઉપર આવી કે ભાઈ અમને આ બધું હટાઈ નાખો, રોજ આવા અણબનાવો બને છે, અમને પાછું મંજૂર નથી, તમે હટો નહીં તો અમે તમને હટાઈ દઈશું, એવું તો કઈ છે નહીં વાતાવરણ. તો મંત્રીમંડળનું વિસ્તરણ અત્યારે નહીં કરી અને હમણાં વિસાવદરની ચૂંટણી જાહેર કરી દે, એટલે એમનામાં કોડ ઓફ કન્ડક્ટ બેસી જાય. તો નવો જે વ્યક્તિ આવે, તમે જેમ કહો છો મહિલા, હવે તમે સમજો અત્યારે એક જ મહિલા ભાનુબેન બાબરિયા મંત્રી છે, બીજા ઘણા બધા નામ ચાલે છે. આ વખતે રીવાબાને કદાચ લાવવામાં વાત ચાલે છે કે નવા મંત્રીમંડળ રીવાબા જાડેજા આવે, આ આવે તે આવે, એવું બને કોઈક નવી જ વ્યક્તિ વિસાવદરથી ચૂંટણી લડાવે મહિલા તરીકે અને એને જ સીધું મંત્રી બનાવે. 2 વર્ષ માટે જ બનાવવાના છે ને, ક્યાં વધારે છે, 27 સુધી બનાવવાના છે. અને ત્રીજી છેલ્લી વાત કે ભાજપ એની પ્રણાલી પ્રમાણે ચૂંટણીના એક્ઝેક્ટ 1.25 વર્ષ પહેલા સીએમ કે મંત્રીમંડળ બદલતા હોય છે, તો આ બધું અત્યારે એમનામ ચલાવી રાખે અને 26ના જૂન મહિનામાં આખે આખું સીએમ સાથે મંત્રીમંડળ નવું બદલે, એમાં બધા નવા ચહેરા, નવા મુખ્યમંત્રી, બધું નવું નવું નવું, અને અત્યારે કશું જેમ ચાલે એમ ચાલે, પ્રદેશ પ્રમુખ બદલાઈ જશે કદાચ, એવું બી થાય. એટલે એગ અને ચિકન વાળી જે સ્ટોરી છે, પહેલા મુરગી પહેલા ઈંડુ, કે પ્રદેશ પ્રમુખ પહેલા કે સીએમ પહેલા, મંત્રીમંડળ પહેલા કે પ્રદેશ પ્રમુખ પહેલા, એની વચ્ચે બધું રંધાઈ રહ્યું છે, રમાઈ રહ્યું છે. ઉપરવાળા બે ધણી, પેલું નથી કહેતા કે ધાર્યું ધણીનું થાય, એમ ભાજપના બે ધણી ઉપર બેઠા છે, એ જે ધાર્યું છે એ કરશે.
છેલ્લો સવાલ મારે પૂછવો છે, એ આ વિસાવદરને લઈને જ પૂછવો છે. લોકોએ ચર્ચા કરી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીને અને કોંગ્રેસને બંનેને આ ડર છે કે આમ આદમી પાર્ટી જીતે એનો વાંધો નહીં, પણ ગોપાલ ઇટાલિયા વિધાનસભા સુધી ના પહોંચવા જોઈએ. તમે એક વખત કલ્પના કરો કે ગોપાલ ઇટાલિયા જીતે છે, ધારાસભ્ય બનીને આવે છે, તમને લાગે છે કે એનાથી નુકસાન કોંગ્રેસ અને ભાજપને બંનેને થાય મોટું વિધાનસભામાં?
એટલે નુકસાન એટલે જો બળબોલા નેતા છે ગોપાલ ઇટાલિયા, એ વિધાનસભામાં આવશે તો બેફામ બોલશે. અને આમ આદમી પાર્ટીના અત્યારના ચૈતર વસાવાને બાદ કરતા, ચૈતર વસાવા પોતે લડાયક છે પણ બળબોલા અથવા તો જે આમ જે ક્વેશ્ચન કરવા જોઈએ વિધાનસભાની અંદર, લોકોની સમક્ષ, લોકોની સામે આંગળી જે ચીંધવી જોઈએ, જે ગોપાલ ઇટાલિયા સારી રીતે ચીંધી શકે છે. એટલે કોંગ્રેસને પણ એ જ બીક છે. બીજું શું થાય કે ગોપાલ ઇટાલિયા અત્યારે જો અંદર આવે અને લડાયક બને તો એનો સીધો ફાયદો 27ની ચૂંટણીમાં ઓવરઓલ રાજ્યમાં લઈ શકે આમ આદમી પાર્ટી તરીકે. તો એ નુકસાન કોંગ્રેસને જ જવાનું છે. તો 27ની ચૂંટણી આ લોકોને કોને જીતવી છે, કોને સરકાર બનાવી છે? ભાજપને બનાવી છે, કોંગ્રેસને એના બલબૂતા પર બનાવી છે? આપ તો બહુ દૂરની વાત છે કે ભાઈ આપને કોંગ્રેસને ખરેખર વિસાવદર પછી ગઠબંધન કરવું છે 27ની ચૂંટણી માટે. કારણ કે અત્યારે બંને જણા મને એવું લાગે સમજે છે કે ભાઈ એકબીજાને નુકસાન છે, એવું કઈ નુકસાન નથી અને એવું કઈ પ્રોફિટ નથી, સરકાર બદલાવાની નથી એક સીટથી વિસાવદરથી, એટલે જાતે લડી રહ્યા છે. આના અનુભવના આધારે કદાચ મને લાગે છે 27માં ગઠબંધન કરે, જે રીતે એકબીજાને નુકસાન ના થવા દેવું હોય તો. પણ ગોપાલ ઇટાલિયાના આવવાથી કોંગ્રેસને વધારે નુકસાન એટલે જાય કે એક ઇમેજ મૂકે, વિધાનસભામાં લડાયક બને અને એનો સીધો ફાયદો એ 27ની ચૂંટણીમાં લઈ જાય.
એટલે વચ્ચે સવાલ પૂછી લો કે શું ભારતીય જનતા પાર્ટી એવું વિચારે કે 27માં કોંગ્રેસ, કારણ કે જુઓ કે 11% વોટ શેર કોંગ્રેસનો તૂટ્યો આમ આદમી પાર્ટીના આવવાથી 22માં, એવું વિચારે ભાજપ કે ગોપાલને જીતાડો, વિધાનસભા લઈ જાઓ, નુકસાન તો કોંગ્રેસને થવાનું, આવું વિચારી શકે?
ભાજપ એટલું સ્વાર્થી છે કે ક્યારેય સામા પક્ષને કોઈ પણ પ્રકારનો ફાયદો કરાવે એવી એ વાતમાં માલ નહીં. એને બધું જ 182 જોઈતા હતા, એમને તો 156 તો લઈ આવ્યા. એમ હજી ગોપાલ ઇટાલિયાને બી કેમ કરીને ઘર ભેગા કરવા, કોંગ્રેસનો ઉમેદવાર તો એમને નડી નહીં શકે. એ ભાજપ એવો ઉમેદવાર લઈને આવશે કે જે બીજી કોઈ રીતે જ્ઞાતિગત કે બીજી ત્રીજી રીતે, અને આ બે જણને કેમ હેરાન કરાય કોંગ્રેસ અને આપના ઉમેદવારને, જેથી એ જીતી ના શકે, એવો સંપૂર્ણ પ્રયત્ન કરશે. એમને તો પીછું પર પીછું ઉમેરવું જ છે. નથી કહેતા ફીધર આ એક નવું પીછું ઉમેરાયું, એમ નવો એક ધારાસભ્ય વિસાવદરથી ભારતીય જનતા પાર્ટીનો એમને વિધાનસભામાં બેસાડવો છે.